સ્થળમાં ઠાકોરજી જે જે લીલા કરી છે હવે એ લીલાઓના દર્શન થવા લાગ્યા હવે કોઈ તીર્થ નથી દેખાતું હવે લીલા સ્થળી દેખાય એટલે જયારે એમ કે નૈન ભર દે કબ ભાન આચાર્યો કહેતા હોય ભગવતીઓ કહેતા હોય હવે જો એમનાજી ને ત્યારે એ જળ નહી દેખાય ઠાકોરજીના એ માધુર્ય નો રસ દેખાશે પછી એ સખી રૂપ યમનાજી દેખાશે પછી તો યમુનાજીના એ પાન પણ સાધારણ પાન નથી ચાલો સરખી આ કૃપારસ વહી રહ્યો છે એના પાન કરી સ્વરૂપ શું છે એ જળ રૂપે દેખાય આ ત્રણેય સ્વરૂપ ની ચર્ચા કરીશું ભૌતિક આધ્યાત્મિક અને આધિદૈવિક આંખ થી દેખાય એ ભૌતિક સ્વરૂપ કહેવાય મહાત્મ્ય સમજાય એ આધ્યાત્મિક સ્વરૂપ કહેવાય અને રસરૂપ સખી રૂપ દેખાય એ દૈવી સ્વરૂપ કહેવાય

ભૌતિક સ્વરૂપ અને કયું છે કેરી મસ્તકે પતત મત પૂરોજ્જવલા વિલાસ ગમનોલ્લ સત પ્રકટ ગંડ શૈલો મુ પર્વત ના મસ્તક પરથી વહેતો પ્રવાહ એક શિલા પરથી બીજી શિલા પર બીજી શિલા ત્રીજી શિલા પર અને વહેતા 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 વ્રજમાં પોચવાની ઉતાવળ છે આ વૈષ્ણવ પણ જયારે વ્રજ જતા હોય ને ઘરમાં આખું ઘર માથે લઈ લે ચલો જલ્દી કરો ટ્રેન છૂટી જશે આમ થઈ જશે આ બાંધી લીધું આ રહી ગયું આ રહી આખા ઘર ને ટેન્શન થાય કે બા વ્રજમાં જાય ત્યારે શાંત

અલૌકિકમાં તો ઠાકોરજી નું બળ આવી જાય ને વ્રજની ભૂમિ નું એવું બળ આવી જાય કે અલૌકિક સામર્થ્ય પ્રાપ્ત થઈ જાય આ તત્પર પ્રવાહ માં ચલ પ્રવાહરૂપે યમુનાજી નું એક સ્વરૂપ એને કહેવાય યમુનાજી નું આધિ ભૌતિક સ્વરૂપ અને આધિભૌતિક આધ્યાત્મિક કોઈ ન્યૂન્ય નથી એટલે એને ન્યૂન્ય નહીં માનવું

ત્યાં યમુનાજી ના સ્નાન પાન આચમન જયારે કરો છો ત્યારે એવું પરમ તીર્થ છે કે તમારા સકલ પાપો માંથી તમને મુક્ત કરી દે છે સમસ્ત દુરીત ક્ષય પાંચ ફળમાં નું પેલું ફળ છે ને બધા જ પાપો નો નાશ થઈ જાય તો જયારે આધ્યાત્મિક સ્વરૂપ કોને કહેવાય તીર્થ સ્વરૂપ જેમ જળ સ્વરૂપ છે નદી સ્વરૂપ એમ એક તીર્થ સ્વરૂપ યમુનાજી છે એ તીર્થના દેવી છે નમો દેવી યમને તીર્થના દેવી છે વ્રજની ની અધિષ્ઠાત્રી છે એટલે તો હાથમાં લઈને આપણે સંકલ્પ કરતા હોય ત્યાં આવીને યમયાતના પણ થતી નથી જયારે ના પાન કરો છો તો તીર્થ બુદ્ધિ એ ને જોવા એનું આધ્યાત્મિક સ્વરૂપ એના સામર્થ્ય સાથે અને ત્રીજું યમુનાજી નું સ્વરૂપ

એના અધિષ્ઠાત્રી શ્રી યમનાજી સખી રૂપે બ્રજમાં છે અને જે સખી સ્વરૂપ જેનું ચિત્ર તમે જુઓ છો એ યમુનાજી નું સ્વરૂપ એ આધિ દૈવિક સ્વરૂપ કહેવાય એટલે એ સ્વરૂપ પરમ ભાવ રાખી સખી રૂપે આ ભૂતલ પર પડેલા દૈવી જીવોને ફરી લીલામાં પ્રાપ્તિ કરાવવા માટે એ સ્વરૂપે યમનાજી ભૂતલ પર આવ્યા છે આ સ્વરૂપના અનેક ભાવ આપણે ત્યાં બતાવ્યા છે એમ જુઓ તો યમનાજી આ મુકુટ કાચની કેમ ધારણ કર્યા મુકુટ કોને કાચની એટલે કે થાય ત્યારે ઠાકોરજી આ શણગાર હોય છે તમે શરદ પૂર્ણિમા આદિ દર્શન કરજો મહારાજ સમયે ઠાકોરજી મુકુટ અને કાચની ધારણ કરે આ મુકુટ કાચની મહારાષ્ટ્ર નો શણગાર છે અને એ શણગાર પહેરી શ્રીનાજીના સ્વરૂપ નું દર્શન આપણે કરીએ તો અનેકવિધ ભાવનાઓ સ્વરૂપની એક ભાવ પ્રસિદ્ધ છે કે એક વાર ઠાકોરજી અને સ્વામીજી માન ધરવાની લીલા કરી રહ્યા માન ધરવું એટલે રીસાવવું રોજ આપણે ત્યાં જો શયન ત્યારે માનના પદ ગવાય એટલે કે એકબીજાને રિસાય પછી મનાવે અને પછી રાસમાં લઈ જાય પછી રાસ થાય સરોજની લીલા છે આજે નિત્ય લીલામાં નિકુંજમાં ઠાકોરજીને સ્વામીજી કહ્યું આપણે માન દરવાની લીલા કરીએ અને માન દરવાની લીલા કરતા ઠાકોરજી એ સ્વામીજીને પહેલા કહ્યું કે આપ પહેલા રીસાવ અને એમને ખીજવ્યા રીસાયા ઠાકોરજી તો પરમ ચતુર છે તુરંત કાઈ ને કઈ એવા રૂપ ધારણ કરે એવા ખેલ લીલા કરે કે સ્વામીજી હસી પડે એનો માન દૂર થઈ જાય હવે વારો આવ્યો ઠાકોરજી નો અને પ્રભુએ વિચાર કર્યો આજે તો એવું ગાઢ માન ધારણ કરવું છે કે સ્વામીજી માનવું જ નથી અને એવા રીસાયા એવા રીસાયા પીઠ દઈને બિરાજી ગયા સ્વામીજી પ્રયાસ કરી કરીને થાક્યા કેમે કરીને ઠાકોરજી રીઝતા જ નથી હસતા જ નથી જોતા જ નથી અને સ્વામીજી થાક્યા તો થયું લાવ ચંદ્રાવલીજીને કહું આ પ્રયાસ કરો એમણે કર્યું તો એ ન થયું લલિતાજીને બોલાવે આ પ્રયાસ કરો એમનાથી ન રીજ્યા ત્યારે બધાએ ભેગા મળીને કહ્યું તો બાકી હવે પ્રભુ કોઈનાથી ડીજે એમ નથી અને પ્રભુનું માન દૂર ન થાય તો રાસલીલા ન થાય અને રાસલીલા ન થાય તો આખી રાત વ્યતીત થવા આવી છે અને જો રાત વ્યતીત થઈ જાય તો મહારાસ જાય અને બધાએ મળી અને યમુનાજી પાસે આવીને વિનંતી કરી કે પ્રભુએ માન એવું ગાઢ ધારણ કર્યું છે કે મેં કરીને માન દૂર થતું નથી આપ વિનંતી કરો આપ ઠાકોરજીને મનાવો તો ઠાકોરજી નું માન ધારણ થાય અને તો મહારાજની શરૂઆત થાય ત્યારે યમુનાજી એક યુક્તિ કરી ઠાકોરજી જેવા વસ્ત્ર શિંગાર ધારણ કરીને બિરાજા હતા ને કારણ કે યમુનાજી નું સ્વરૂપ કેવું છે

ઠાકોરજી સામે આવીને ઉભા રહી ગયા અને જ્યાં ઉભા રહી ગયા તો ઠાકોરજી ચકિત થઈ ગયા આ નિત્ય લીલામાં નિકુંજ માં બીજો કૃષ્ણ ક્યાંથી આવી ગયો ક્યાંક ગોપીઓ પોતાના ભાવ દ્વારા બીજા કૃષ્ણ તો પ્રગટ નથી કરી દીધા

અને જ્યાં સુધી ઐશ્વર્ય ધારણ કર્યું છે ત્યાં સુધી માધુર્ય પ્રગટ નહીં થઈ શકે કારણ કે માધુર્ય ત્યારે જ પ્રગટ થાય જયારે ઐશ્વર્ય જાય મહાત્મ બુદ્ધિ હોય તો પ્રભુ સાથે રાસ થાય કોઈ પણ લીલામાં આજે હોરીખેલ ની લીલા છે અને તમને આ તો ભગવાન છે અને પ્રભુ રંગવા આવે તમે શું કરો પ્રભુ રંગીલો નું હું તો દાસ છું તો પ્રભુ આનંદ આવે હોરીખેલનો નો ક્યારે આનંદ આવે જાજા તારા બાબાના નોકર છે નહીં રંગવા દઈએ તને અને જે ચર્ચા ચર્ચી થાય અને જે છીના જપટી થાય લીલામાં તો ત્યારે જ રસ પ્રગટ થાય તો મહાત્મ્ય જ્યાં સુધી પ્રગટ છે ત્યાં સુધી માધુર્ય પ્રગટ ન થતું ગોપીઓ કહ્યું આપના વસ્ત્ર શ્રીશ્વર છે અને જ્યાં સુધી એ ધર્યા છે તો રાસ કેમ થાય પહેલા આ વળું કરો તારે ઠાકોરજી કહે જો મારા ઐશ્વર્ય રૂપ શણગાર જો હું ભૂતલ પર મૂકીશ તો મારું ઐશ્વર્ય આખા ભૂતલ પર વ્યાપી જશે દરેકને મહાત્મ જ્ઞાન થઈ જશે તો પછી સૃષ્ટિ ચાલે કેમ તો કરવું શું ઠાકોરજી કહું તમારા કોઈ એક ગોપી જ્યાં સુધી મહારાસ ચાલે છે ત્યાં સુધી જો વસ્ત્ર શ્રિંગાર ધારણ કરીને ઠાડી દે તો આ રાસ થઈ શકે બધા ગોપી કે જો આ પહેરીએ તો રાસ માં આપણને પ્રવેશ ના મળે આનંદ જતો રે કોણ તૈયાર થાય એટલામાં બે ડગલા યમુનાજી આગળ આવ્યા અને કહ્યું જો મારે કારણે બીજાને લાભ મળતો હોય તો લાવ હું ધારણ કરવા તૈયાર છું અને ઠાકોરજીના વસ્ત્ર સ્વયં ધારણ કરીને જ્યાં સુધી મહારાજ ચાલી રહ્યો છે ત્યાં સુધી કમળની માળા હાથમાં લઈ અને મહારાજના દર્શન કરી રહ્યા છે ગોપીઓને આનંદ દાન પરમાત્મા કરે છે અને એટલા માટે આ મુકુટ કાચનીના ના શ્રીંગાર સ્વરૂપનો બીજો ભાવ

મનાવે છે કે હવે મારા જવાનો સમય છે બધાને રડતા મૂકી પ્રભુ પધાર્યા સ્વામીજીને રડતા જોયા થયું કે પ્રાણ ન છૂટી જાય ક્યાંક મારા વિરહમાં વ્રજ ભક્તોના અને પ્રેમની દસમી અવસ્થા એ મૃત્યુ છે દસ અવસ્થા પ્રેમની બતાવી છે ચક્ષુ થી પ્રારંભ થાય અંતિમ મૃત્યુ કહેવામાં આવે છે ક્યાંક આજે દસમી અવસ્થામાં વ્રજ ભક્તો પહોંચી ગયા તો દેહનો ત્યાગ કરી દે છે

કે મારા વ્રજભક્તો ને રડતા મૂકીને હું ઓળખ છોડીને નીકળ્યો છું એ પ્રાણ છોડી દેશે મારા વિયોગમાં શું કરું કે એમના પ્રાણ ન છૂટે ત્યારે સ્મરણ ઠાકોરજી એ કર્યુંનાજી નું સ્મરણ કર્યું ને સાક્ષાત યમુનાજી ત્યાં પ્રગટ થઈ ગયા પ્રભુ મને યાદ કરી હા યમુનાજી શા માટે કઈ આપને મારું કાર્ય હા યમને તમને એટલા માટે યાદ કર્યા કે તમારું રૂપ અને વર્ણ મારા જેવું છે વિપ્રયોગમાં ક્યાંક ગોપીજનો પ્રાણ ન છોડે તો હું શું સેવા કરું ઠાકોરજી કહેવા લાગ્યા કે જ્યારે એવા ઉત્કટ અવસ્થામાં ગોપીજનો પહોંચી જાય કે હવે પ્રાણ નહીં ટકે એવા સમયે હું